બે હાથ ઊંચા, સામે, માથા પર, ખંભા પર, કમરે, ગોઠણે, અદબ, મોઢા ઉપર આંગળી. જો, આપણે ગીત ગાવાનું છે, નાની નિશાળે જાતો તો. ચાલો, નાની નિશાળે જાતો તો, રોજ નાસ્તો ખાતો તો, સોમવારે સેવ બનાવે, મમરા મંગળવારે લાવે, દૂધ પીવડાવે બુધવારે, ગોળ પાપડી ગુરુવારે, ચણા વટાણા લાવતા, શુક્રવારે ભાવતા, વહેલો વહેલો ઉઠી સવારે, તૈયાર થાતો શનિવારે, રવિવારની રજા પડે, રમવાની બહુ મજા પડે.